BNI ગ્રેટર સુરત દ્વારા તેની ફ્લેગશિપ ઇવેન્ટ બિઝનેસ કોન્ક્લેવનું તારીખ અઢારથી ઓગણીસમી જાન્યુઆરીએ આયોજન કરવામાં આવ્યું છે. શનિવારથી આ ઇવેન્ટનો સરથાણા સ્થિત કન્વેન્શન સેન્ટર ખાતે દબદબાભેર પ્રારંભ થયો હતો. ઇવેન્ટમાં પ્રથમ દિવસે કીનોટ સ્પીકર તરીકે પૂર્વ ભારતીય ક્રિકેટર વીવીએસ લક્ષ્મણ ઉપસ્થિત રહ્યા હતા.
વ્યાપાર માટે નવી તક અને સફળતા માટે BNI બિઝનેસ કોન્ક્લેવનો નવમો એડિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બસોથી વધુ એક્ઝિબિટર્સ અને નેવુંથી વધુ શહેરોના વિઝિટર્સ સાથે વ્યાપારી મંચ પર ઉમટ્યા હતા. તેઓએ પોતાના સંબોધનમાં મહાન ક્રિકેટર સચિન તેંડુલકરનું ઉદાહરણ ટાંકતા કહ્યું હતું કે સચિન હંમેશા ક્રિકેટનું સન્માન કરતા રહ્યા છે. તેઓને જે કંઈ સિદ્ધિ મળી છે તે ક્રિકેટમાંથી મળી છે, ત્યારે તેમના જીવન થકી એ શીખ લેવાની જરૂર છે કે જેનાથી બધું મળે તેનું હંમેશા સન્માન કરવું જોઈએ. સાથે જ ક્રિકેટર રાહુલ દ્રવિડ અને સૌરવ ગાંગુલીનું ઉદાહરણ ટાંકતા તેઓએ સમર્પણ જેવા સાથે તેવા અને ટીમ પ્લેયર બની ટીમને કેવી રીતે સફળ બનાવી શકાય એ વિશે પ્રકાશ પાડ્યો હતો. BNI સુરતની આ અત્યાર સુધીની સૌથી મોટી ઇવેન્ટ છે. બિઝનેસ કોન્ક્લેવની આ વખતની થીમ કનેક્ટ, કોલાબરેટ અને કો ક્રિએટ રાખવામાં આવી છે. બે દિવસની આ બિઝનેસ કોન્ક્લેવમાં વિવિધ ઉદ્યોગોના નિષ્ણાંતો ઉપસ્થિત રહી પેનલ ચર્ચા સાથે જ જરૂરી માર્ગદર્શન પૂરું પાડી રહ્યા છે. સાથે જ સેક્ટર વાઇઝ બિઝનેસ મીટ ક્લાસીસનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં જે તે સેક્ટરના નામાંકિત ઉદ્યોગપતિઓ કીનોટ સ્પીકર તરીકે ઉપસ્થિત રહી માર્ગદર્શન પૂરું પાડી રહ્યા છે. આ કોન્ક્લેવમાં ચાર દેશ, સો શહેરોમાંથી બસો પચાસ એક્ઝિબિટર્સ અને દસ હજારથી વધુ લોકો ભાગ લઈ રહ્યા છે.
BNI सूरत जो है वो ढाई हज़ार मेंबर की कम्युनिटी है। हम नौ साल से BNI में काम कर रहे हैं और हमने आज तक करीबन बारह हज़ार करोड़ का हमारे मेंबर्स ने आपस में बिजनेस किया है। आज का जो कॉन्क्लेव है वो नाइन्थ एडिशन है हमारे BNI बिजनेस कॉन्क्लेव का, क्योंकि BNI एक बिजनेस की संस्था है, एक नेटवर्किंग संस्था है। तो हमने ये प्रयास किया है कि हम कैसे ज़्यादा से ज़्यादा एंटरप्रेन्योर्स को, बिजनेसमैन को एक प्लेटफॉर्म के ऊपर लाएं, एग्जीबिशन करें, मास्टर क्लास करें, उसके अलावा स्पीकर्स को बुलाएं डिफरेंट डिफरेंट। आज आपने देखा कि वी वी एस लक्ष्मण साहब आए थे एज अ स्पीकर और कल भी काफ़ी स्पीकर हैं, पूरे हिंदुस्तान से बीस से ज़्यादा बड़े स्पीकर्स आ रहे हैं। तो हम सूरत को इंस्पायर करना चाहते हैं, व्यापार करवाना चाहते हैं और चाहते हैं कि ज़्यादा से ज़्यादा लोग बड़े से बड़ा व्यापार करें और हिंदुस्तान के नंबर वन बने अपने क्षेत्र में जो भी वो कर रहे हैं।
બિઝનેસ કોન્ક્લેવના આયોજન અંગે માહિતી આપતા ગૌરવ સિંઘવી અને ડોક્ટર નિધિ સિંઘવી, BNI ગ્રેટર સુરતના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટરે જણાવ્યું હતું કે બિઝનેસ કોન્ક્લેવનો ઉદ્દેશ્ય બિઝનેસ નેટવર્કિંગ, વિચારોનું આદાન પ્રદાન અને સહયોગ થકી બિઝનેસના વિસ્તરણ તકો માટે ઉદ્યોગ જગતના અગ્રણીઓ, ઉદ્યોગ સાહસિકો અને વ્યવસાયિકોને એક મંચ પર લાવવાનો છે. આ વખતનું એડિશન એ નવમું એડિશન છે અને અત્યાર સુધીનું સૌથી મોટું આયોજન હશે.